ઓમ શાંતિ. 15/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ તમને દૈવી ધર્મ અને શ્રેષ્ઠ કર્મ શીખવે છે, એટલે તમારાથી કોઈ પણ આસુરી કર્મ નહીં થવા જોઈએ. બુદ્ધિ ખૂબ શુદ્ધ જોઈએ. પ્રશ્ન છે, દેહ અભિમાનમાં આવવાથી પહેલું પાપ કયું થાય છે? ઉત્તર છે, જો દેહ અભિમાન છે તો બાપની યાદની બદલે દેહધારીની યાદ આવશે. કુદ્રષ્ટિ જાતી રહેશે, ખરાબ વિચારો આવશે. આ ખૂબ મોટું પાપ છે. સમજવું જોઈએ, માયા વાર કરી રહી છે, તરત જ સાવધાન થઈ જવું જોઈએ. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવી રહ્યા છે. રૂહાની બાપ આવ્યા ક્યાંથી છે? રૂહાની દુનિયાથી, જેને નિર્વાણ ધામ અથવા શાંતિધામ પણ કહે છે. આ તો છે ગીતાની વાત. તમને પૂછે છે, આ જ્ઞાન ક્યાંથી આવ્યું? બોલો, આ તો તે જ ગીતાનું જ્ઞાન છે. ગીતાનો પાઠ ચાલી રહ્યો છે અને બાપ ભણાવે છે. ભગવાન વાચ છે ને? બાબા કહે છે, અને ભગવાન તો એક જ છે. તે છે શાંતિના સાગર. રહે પણ છે શાંતિધામમાં, જ્યાં અમે પણ રહીએ છીએ. બાપ સમજાવે છે કે આ છે પતિત દુનિયા, પાપ આત્માઓની તમો પ્રધાન દુનિયા. તમે પણ જાણો છો બરોબર, અમે આત્માઓ આ સમયે તમો પ્રધાન છીએ. 84નું ચક્ર ખાઈને સતો પ્રધાનથી હવે તમો પ્રધાનમાં આવ્યા છીએ. આ જૂની અથવા કળિયુગી દુનિયા છે ને? આ નામ બધા આ સમયના છે. જૂની દુનિયાની પછી ફરી નવી દુનિયા થાય છે. ભારતવાસી આ પણ જાણે છે કે મહાભારત લડાઈ પણ ત્યારે લાગી હતી જ્યારે કે દુનિયા બદલવાની હતી. ત્યારે જ બાપે આવીને રાજયોગ શીખવ્યો હતો. માત્ર ભૂલ શું થઈ છે? એક તો કલ્પની આયુ ભૂલી ગયા છે અને ગીતાના ભગવાનને પણ ભૂલી ગયા છે. શ્રી કૃષ્ણને તો ગોડ ફાધર કહી નહીં શકાય. આત્મા કહે છે ગોડ ફાધર.
તો તે નિરાકાર થઈ ગયા. નિરાકાર બાપ આત્માઓને કહે છે કે મને યાદ કરો, હું જ પતિત પાવન છું. મને બોલાવે પણ છે, હે પતિત પાવન. શ્રી કૃષ્ણ તો દેહધારી છે ને, મારે તો કોઈ શરીર છે નહીં. હું નિરાકાર છું, મનુષ્યનો બાપ નહીં, આત્માઓનો બાપ છું. આ તો પાક્કું કરી લેવું જોઈએ. વારંવાર અમે આત્માઓ આ બાપથી વારસો લઈએ છીએ. અત્યારે 84 જન્મ પૂરા થયા છે. બાપ આવ્યા છે. બાબા બાબા જ કરતા રહેવું જોઈએ. બાબાને ખૂબ યાદ કરવાના છે. આખો કલ્પ જિસ્માની બાપને યાદ કર્યા છે. હવે બાપ આવ્યા છે અને મનુષ્ય સૃષ્ટિને, બધી આત્માઓને પાછા લઈ જાય છે. તો બાબા કહે છે, કારણ કે રાવણ રાજ્યમાં મનુષ્યોની દુર્ગતિ થઈ ગઈ છે, એટલે હવે બાપને યાદ કરવાના છે. આ પણ મનુષ્ય કોઈ સમજતા નથી કે અત્યારે રાવણ રાજ્ય છે. રાવણનો અર્થ જ નથી સમજતા. બાબા કહે છે, બસ એક રસમ થઈ ગઈ છે દશેરા મનાવવાની. તમે કોઈ અર્થ થોડી સમજતા હતા. હવે સમજ મળી છે બીજાઓને સમજ આપવાના માટે. જો બીજાઓને નહીં સમજાવી શકો તો એનો મતલબ છે પોતે પણ નથી સમજતા. બાપમાં સૃષ્ટિ ચક્રનું જ્ઞાન છે. અમે એના બાળકો છીએ, તો બાળકોમાં પણ આ નોલેજ રહેવી જોઈએ. તમારી આ છે ગીતા પાઠશાળા. એનું લક્ષ્ય શું છે? ઉદ્દેશ શું છે? આ લક્ષ્મી નારાયણ બનવું, આ રાજયોગ છે. બાબા કહે છે, નરથી નારાયણ, નારીથી લક્ષ્મી બનવાની આ નોલેજ છે. તે લોકો કથાઓ બેસીને સંભળાવે છે. અહીં તો અમે ભણીએ છીએ, અમને બાપ રાજયોગ શીખવે છે. આ શીખે જ છે કલ્પના સંગમ યુગ પર. બાપ કહે છે, હું જૂની દુનિયાને બદલી નવી દુનિયા બનાવવા આવ્યો છું. નવી દુનિયામાં આમનું રાજ્ય હતું, જૂનીમાં નહીં. પછી જરૂર હોવું જોઈએ. ચક્રને તો જાણી લીધું છે. મુખ્ય છે ચાર ધર્મ.
જૂનામાં બાબા કહે છે અત્યારે ડિટિઝમ તો છે નહીં, દેવી રાજ્ય તો નથી, દેવી ધર્મ ભ્રષ્ટ અને દેવી કર્મ ભ્રષ્ટ બની ગયા છે. અત્યારે પછી તમને દેવી ધર્મ શ્રેષ્ઠ અને કર્મ શ્રેષ્ઠ શીખવી રહ્યા છે, તો પોતાના પર ધ્યાન રાખવાનું છે કે અમારાથી કોઈ આસુરી કર્મ તો નથી થતા, માયાના કારણે કોઈ ખરાબ વિચાર તો બુદ્ધિમાં નથી આવતા, કુદ્રષ્ટિ તો નથી રહેતી. જોઈએ આની દ્રષ્ટિ જાય છે અથવા ખરાબ વિચાર આવે છે તો એને ઝટ સાવધાન કરવા જોઈએ, એને મળવા નહીં જવું જોઈએ, એને સાવધાન કરવા જોઈએ કે તમારામાં માયાની પ્રવેશતાના કારણે આ ખરાબ વિચાર આવે છે. યોગમાં બેસી બાપની યાદના બદલે કોઈની દેહ તરફ ખ્યાલ જાય છે તો સમજવું જોઈએ કે આ માયાનો વાર થઈ રહ્યો છે. બાબા કહે છે હું પાપ કરી રહ્યો છું. આમાં તો ખૂબ બુદ્ધિની ખૂબ શુદ્ધિ હોવી જોઈએ. બાબા કહે છે હસી અને મજાકમાં પણ ખૂબ નુકસાન થાય છે, એટલે તમારા મુખથી હંમેશા શુદ્ધ વચન નીકળવા જોઈએ, કુવચન નહીં, હસી મજાક વગેરે પણ નહીં. એવું નહીં કે અમે તો મજાક કરી, હસી કરી, આ પણ નુકસાનકારક થઈ જાય છે. બાબા કહે છે મજાક પણ એવી કરવી જોઈએ જેમાં વિકારોની વાયુ ન હોય. એવી મજાક ન કરવી જોઈએ જેમાં વિકારોની વાયુ હોય. ખૂબ ખબરદાર રહેવાનું છે. તમને ખબર છે નાગા લોકો છે એમને ખ્યાલ વિકારોની તરફ નહીં જશે, રહે પણ અલગ છે, પરંતુ કર્મેન્દ્રિયોની ચલાયમાની સિવાય યોગના ક્યારેય નીકળતી નથી. કામ શત્રુ એવો છે જે કોઈને પણ જોશે, યોગમાં પૂરા નહીં હશે તો ચલાયમાની જરૂર થશે. પોતાની પરીક્ષા લેવાની હોય છે. બાપની યાદમાં જ રહો, આ કોઈ પણ પ્રકારની બીમારી ન રહે. યોગમાં રહેવાથી આ નથી થતું. સતયુગમાં તો કોઈ પણ પ્રકારની ગંધ નથી હોતી, ત્યાં રાવણની ચંચળતા જ નથી જે ચલાયમાં નહીં થાય. ત્યાં યોગની લાઈફ રહે છે. અહીંયા પણ અવસ્થા ખૂબ પાક્કી જોઈએ.
યોગ બળથી આ બધી બીમારીઓ બંધ થઈ જાય છે. આમાં ખૂબ મહેનત છે. રાજ્ય લેવું કોઈ માસીનું ઘર નથી. પુરુષાર્થ તો કરવાનો છે ને. એવું નહીં કે બસ જે હશે ભાગ્યમાં જે મળશે, ધારણા જ નથી કરતા. મતલબ પાઈ પૈસાના પદને પામવાને લાયક છે. બાબા કહે છે સબ્જેક્ટ્સ તો ખૂબ હોય છે ને, કોઈ ડ્રોઈંગમાં કોઈ રમતમાં માર્ક્સ લઈ લે છે, તે છે કોમન સબ્જેક્ટ. આમ પણ અહીંયા પણ સબ્જેક્ટ છે, એવી જ રીતે અહીંયા સબ્જેક્ટ છે. કંઈક ને કંઈક તો મળશે, બાકી બાદશાહી નહીં મળી શકે. તે તો સર્વિસ કરે ત્યારે બાદશાહી મળે, એના માટે ખૂબ મહેનત જોઈએ. ઘણાઓની બુદ્ધિમાં બેસતું જ નથી, જેમ કે ખાવાનું પચતું જ નહીં હોય, ઊંચ પદ પામવાની હિંમત જ નથી, એને પણ બીમારી કહેશું ને. તમને કોઈ પણ વાત, બાબા કહે છે તમે કોઈ પણ વાત જોવા છતાં પણ ન જુઓ. રૂહાની બાપની યાદમાં રહી બીજાઓને રસ્તો બતાવવાનો છે. આંધળાઓની લાઠી લાકડી બનવાનું છે. તમે તો રસ્તો જાણો છો. રચયિતા અને રચનાનું જ્ઞાન, મુક્તિ અને જીવન મુક્તિ તમારી બુદ્ધિમાં ફરતા રહે છે. જે જે મહારથી છે, બાળકોની અવસ્થામાં પણ રાત દિવસનો ફરક રહે છે. ક્યાં ખૂબ ધનવાન બની જાય, ક્યાં ખૂબ બિલકુલ ગરીબ. રાજાઈ પદમાં તો ફરક છે ને. બાકી હા, ત્યાં રાવણ ન હોવાના કારણે દુઃખ નથી હોતું. બાકી સંપત્તિમાં તો ફરક છે. સંપત્તિથી સુખ થાય છે. જેટલા યોગમાં રહીશું એટલી હેલ્થ ખૂબ સારી હશે. મહેનત કરવાની છે. ઘણાઓની તો ચલન એવી રહે છે જેમ કે અજ્ઞાની મનુષ્યોની હોય છે. તે કોઈનું પણ કલ્યાણ કરી નથી શકતા. જ્યારે પરીક્ષા હોય છે તો ખબર પડી જાય છે કે કોણ કેટલા માર્ક્સથી પાસ થશે. પછી એ સમયે હાય હાય કરવી પડશે. બાપ દાદા બંને જ કેટલું સમજાવતા રહે છે. બાપ આવ્યા જ છે કલ્યાણ કરવા. પોતાનું પણ કલ્યાણ કરવાનું છે તો બીજાઓનું પણ કરવાનું છે. બાપને બોલાવ્યા પણ છે કે આવીને અમને પતિતોને પાવન થવાનો રસ્તો બતાવો.
તો બાપ શ્રીમત આપે છે, તમે પોતાને આત્મા સમજી દેહ અભિમાન છોડી મને યાદ કરો. કેટલી સહજ દવા છે. બોલો, અમે માત્ર એક ભગવાન બાપને માનીએ છીએ. તે કહે છે, મને બોલાવો છો કે આવીને પતિતોને પાવન બનાવો, તો મારે આવવું પડે છે. બ્રહ્માથી તમને કંઈ પણ મળવાનું નથી. તે તો દાદા છે, બાબા પણ નહીં. બાબાથી તો વારસો મળે છે, બ્રહ્માથી થોડી જ વારસો મળશે. નિરાકાર બાપ આમના દ્વારા એડોપ્ટ કરીને અમને આત્માઓને ભણાવે છે. એમને પણ ભણાવે છે, બ્રહ્મા બાબાને પણ ભણાવે છે. બ્રહ્માથી તો કંઈ પણ મળવાનું જ નથી. વર્ષો બાપથી જ મળવાનો છે આમના દ્વારા, બ્રહ્મા બાબા દ્વારા. દેવાવાળા એક છે, એની જ મહિમા છે. તે જ બધાના સર્વના સદગતિ દાતા છે. આ તો પૂજ્યથી પછી પૂજારી બને છે. બ્રહ્મા બાબા સતયુગમાં હતા, પછી 84 જન્મ ભોગવી હવે પતિત બન્યા છે, ફરી પૂજ્ય પાવન બની રહ્યા છે. અમે બાપ દ્વારા સાંભળીએ છીએ, કોઈ મનુષ્યથી નથી સાંભળતા. મનુષ્યનો છે જ ભક્તિ માર્ગ, આ છે રૂહાની જ્ઞાન માર્ગ. જ્ઞાન માત્ર એક જ્ઞાન સાગરની પાસે જ છે. બાકી આ શાસ્ત્ર વગેરે બધા ભક્તિ માર્ગના છે. શાસ્ત્ર વગેરે ભણવું આ બધું છે ભક્તિ માર્ગ. જ્ઞાન સાગર તો એક જ બાપ છે. અમે જ્ઞાન નદીઓ જ્ઞાન સાગરથી નીકળી છીએ, બાકી તે છે પાણીનો સાગર અને નદીઓ. બાળકોને આ બધી વાતો ધ્યાનમાં રહેવી જોઈએ. અંતર્મુખી થઈ બુદ્ધિ ચલાવવી જોઈએ. પોતાને જ પોતે સુધારવાના માટે અંતર્મુખી થઈ પોતાની તપાસ કરો. જો મુખથી કોઈ કુવચન નીકળ્યા અથવા કુદ્રષ્ટિ ગઈ તો પોતાને ફટકારવું જોઈએ કે અમારા મુખથી કુવચન કેમ નીકળ્યા?
અમારી કુદ્રષ્ટિ કેમ ગઈ? પોતાને જ ચમાટ થપ્પડ મારવી જોઈએ, વારંવાર સાવધાન કરવું જોઈએ, ત્યારે જ ઊંચ પદ પામી શકશો. મુખથી કટુ વચન ન નીકળે. બાપને તો બધા પ્રકારની શિક્ષાઓ આપવાની હોય છે. કોઈને પાગલ કહેવું આ પણ કુવચન છે. મનુષ્ય તો જેના માટે જે પણ આવે છે તે કહેતા રહે છે, જાણતા કંઈ પણ નથી કે અમે કોની મહિમા ગાઈએ છીએ. મહિમા તો કરવી જોઈએ એક જ પતિત પાવન બાપની, બીજું તો કોઈ છે નહીં. બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ પતિત પાવન નથી કહેવામાં આવતું. આ તો કોઈને પાવન નથી બનાવતા ને. પતિતથી પાવન બનાવવા વાળા એક જ બાપ છે. પાવન સૃષ્ટિ છે જ નવી દુનિયા, તે તો અત્યારે છે નહીં. પ્યુરિટી છે જ સતયુગમાં, સ્વર્ગમાં પવિત્રતાના સાગર પણ છે. આ તો છે જ રાવણ રાજ્ય. બાળકોએ અત્યારે આત્માભિમાની બનવાની ખૂબ મહેનત કરવી જોઈએ. મુખથી કોઈ પણ પથ્થર કે કટુ વચન નહીં નીકળવા જોઈએ. ખૂબ પ્યારથી ચાલવાનું છે. કુદ્રષ્ટિ બી ખૂબ મોટું નુકસાન કરી દે છે. ખૂબ મહેનત જોઈએ. આત્માભિમાન છે અવિનાશી અભિમાન. દેહ તો વિનાશી છે. આત્માને કોઈ પણ નથી જાણતા. આત્માના પણ બાપ તો જરૂર કોઈ હશે ને? કહે પણ છે બધા ભાઈ ભાઈ છે. પછી બધામાં પરમાત્મા બાપ વિરાજમાન કેવી રીતે હોઈ શકે છે? બધા બાપ કેવી રીતે હોઈ શકે છે? આટલી પણ અક્કલ નથી. બધાના બાપ તો એક જ છે, એનાથી જ વારસો મળવાનો છે. એમનું નામ છે શિવ. શિવરાત્રિ પણ મનાવે છે. રુદ્ર રાત્રિ અથવા શ્રી કૃષ્ણ રાત્રિ નથી કહેતા. મનુષ્ય તો કંઈ પણ નથી સમજતા. કહેશે આ બધા એના રૂપ છે, એમની જ લીલા છે. તમે અત્યારે સમજો છો બેહદના બાપથી તો બેહદનો વારસો મળે છે, તો એ બાપની શ્રીમત પર ચાલવાનું છે. બાપ કહે છે મને યાદ કરો. લેબર્સને પણ શિક્ષા આપવી જોઈએ છે. મજૂર છે, હું કામ કરે છે, એમને પણ આ જ્ઞાન આપવું જોઈએ તો એમનું પણ કંઈક કલ્યાણ થઈ જાય. પરંતુ પોતે જ યાદ નહીં કરી શકતા હોય તો બીજાઓને શું યાદ અપાવશે?
રાવણ એકદમ પતિત બનાવી દે છે, પછી બાપ આવીને પરિસ્તાની બનાવે છે. વંડર છે ને? કોઈની પણ બુદ્ધિમાં આ વાતો નથી. આ લક્ષ્મી નારાયણ કેટલા ઊંચા પરિસ્તાનીથી પછી કેટલા પતિત બની જાય છે. એટલે બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત ગવાયેલી છે. શિવના મંદિરમાં તમે ખૂબ સર્વિસ કરી શકો છો. બાપ કહે છે તમે મને યાદ કરો. બાબા કહે છે દર દર ભટકવાનું છોડી દો. આ જ્ઞાન છે જ શાંતિનું. બાપને યાદ કરવાથી તમે સતો પ્રધાન બની જશો. બસ આ મંત્ર આપતા રહો. કોઈને પણ કોઈથી પણ પૈસા નહીં લેવા જોઈએ જ્યાં સુધી પાક્કા ન થઈ જાય. બોલો, પ્રતિજ્ઞા કરો કે અમે પવિત્ર રહીશું ત્યારે અમે તમારા હાથનું ખાઈ શકીએ છીએ, કંઈ પણ લઈ શકીએ છીએ. ભારતમાં મંદિર તો ઘણા બધા છે. ફોરેનર્સ વગેરે જે પણ આવે એમને આ સંદેશ તમે આપી શકો છો કે બાપને યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: ક્યારેય પણ એવી હસી મજાક નથી કરવાની જેમાં વિકારોની વાયુ હોય. પોતાને ખૂબ સાવધાન રાખવાના છે. મુખથી કટુ વચન નથી કાઢવાના. બીજું, આત્મ અભિમાની બનવાની ખૂબ ખૂબ પ્રેક્ટિસ કરવાની છે. બધા સાથે પ્યારથી ચાલવાનું છે. કુદ્રષ્ટિ નથી રાખવાની. કુદ્રષ્ટિ જાય તો પોતે જ પોતાને સજા આપવાની છે. આજનું વરદાન: નિરંતર યાદ અને સેવાના બેલેન્સથી બચપનના નાજ નખરાને સમાપ્ત કરવાવાળા વાનપ્રસ્થી ભવ. નાની નાની વાતોમાં સંગમના અમૂલ્ય સમયને વેડફવા બચપનના બાળપણના નાજ નખરા છે.
હવે આ નાજ નખરા શોભતા નથી. વાનપ્રસ્થમાં માત્ર એક જ કાર્ય રહી જાય છે, બાપની યાદ અને સેવા. આના સિવાય બીજી કોઈની પણ યાદ ન આવે. ઉઠો તો પણ યાદ અને સેવા, સુઓ તો પણ યાદ અને સેવા. નિરંતર આ બેલેન્સ બન્યું રહે. ત્રિકાળદર્શી બની બાળપણની વાતો અથવા બાળપણના સંસ્કારોની સમાપ્તિ સમારોહ મનાવો, ત્યારે કહેવાશે વાનપ્રસ્થી. સ્લોગન છે, બધી પ્રાપ્તિઓથી સંપન્ન આત્માની નિશાની છે સંતુષ્ટતા. સંતુષ્ટ રહો અને સંતુષ્ટ કરો. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકાંત એક તો સ્થૂળ હોય છે, બીજી સૂક્ષ્મ પણ હોય છે. એકાંતના આનંદના અનુભવી બની જાઓ તો બાહ્ય મુક્તા સારી નહીં લાગશે. અવ્યક્ત સ્થિતિને વધારવાના માટે એકાંતમાં રુચિ રાખવાની છે. એકતાની સાથે એકાંત પ્રિય બનવાનું છે. ઓમ શાંતિ.